નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/4/2024ને વાર બુધવારના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું.
જીરું 3650થી 4355, રાયડો 870થી 1020, એરંડા 900થી 1078, સૈણા 1128થી 1190, તુવેર 1101થી 2100, ધાણા 1000થી 1450, જુવાર 600થી 780, વરિયાળી 1000થી 1445, બાજરી 430થી 550, ઘઉં ટુકડા 390થી 578, કપાસ 1320થી 1561. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 2500થી 4350, એરંડા 1000થી 1090, શેણા 950થી 1217, તુવેર 1275થી 1811, ધાણા 1000થી 1700, મકાઈ 590, સોયાબીન 836થી 882, જુવાર 455થી 790, તલ કાળા 2900થી 3102, તલ સફેદ 2230થી 2790, ઘઉં ટુકડા 435થી 575, ઘઉં લોકવન 435થી 575, મગફળી ઝીણી 1020થી 1188, મગફળી 1000થી 1201, કપાસ 995થી 1503 રૂપિયા.